One day picnic માટે દોઢસો રૂપિયાની એન્ટ્રી ટિકિટ સાથે આખા ગુજરાતનું સૌથી મોટામાં મોટું એમ્યુઝમેન્ટ પાર્ક એટલે કે તિરુપતિ ઋષિવનમાં આજે આપણે આવી ગયા છીએ, જ્યાં માત્ર પાંચસો ને ઓગણપચાસ રૂપિયામાં તમે વોટર પાર્કની અનલિમિટેડ મજા મળી જવાની છે અને આખો દિવસ ફરી ફરીને થાકી જશો ને તો પણ location ખૂટશે નહીં એટલો મોટો પાર્ક એટલે ભાઈ આ તિરુપતિ ઋષિવન. અહીંયા વીસ લાખ કરતાં વધારે વૃક્ષો જોવા મળે છે, એટલે જ આ પાર્કને નેચરલ ઓક્સિજન પાર્ક કહેવામાં આવે છે, જે આશરે ત્રણસો એકરમાં ફેલાયેલો છે. અહીંયા બાળકોથી લઈને મોટા દરેક માટે ઘણી બધી રાઇડ્સ છે, અલગ અલગ એડવેન્ચર માટેની એક્ટિવિટી છે. તમે તમારા ફ્રેન્ડ સાથે, ફેમિલી સાથે સરસ મજાની one day picnic માટેની ટ્રીપ કરવાનું વિચારી રહ્યા હો તો આ ઉનાળા વેકેશનમાં ફરવા માટેની બેસ્ટ જગ્યા છે. તો અહીંયા કઈ રીતે પહોંચી શકાય અને અંદર શું શું જોવાલાયક છે, તમામ માહિતી જાણીશું આજના વિડીયોમાં.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે ટિકિટ બૂથ ઉપર. તમે જોઈ શકો છો કે ભાઈ વિશાળ ટિકિટ કાઉન્ટર અહીંયા આપણને જોવા મળી જવાનું છે. હવે સૌ પ્રથમ તમને ભાઈ રેટની વાત કરી દઈએ તો એન્ટ્રી ટિકિટ છે એ રહેવાની છે વન ફિફ્ટી, એટલે કે દોઢસો રૂપિયા. બેક સાઈડ ઉપર અહીંયા લખેલું છે અને એક્ઝેક્ટ એની બાજુમાં અલગ અલગ પેકેજો પણ રાખ્યા છે, કિડ્સ, એડલ્ટ, ફેમિલી અને થ્રિલ. એટલે કે તમારે એમાં ઘણી બધી જે રાઈડો છે એ પણ ઇન્ક્લુડ થઈ જવાની છે. કઈ કઈ રાઈડો છે તો અહીંયા ઊભા રહીને તમે એકદમ નિરાંતે તમે વાંચી શકો છો કઈ કઈ રાઈડો છે. બાકી જો તમારે એવું કોઈ પેકેજ બેકેજ ના લેવો હોય તો માત્ર દોઢસો રૂપિયામાં તમને અહીંયા એન્ટ્રી ટિકિટ મળી જશે. ટિકિટ તમારે અહીંયાથી લઈ લો. એની એક્ઝેક્ટ બાજુમાં પણ આ પ્રમાણેનો આખો ચાર્ટ જોવા મળી જશે કે કઈ કઈ એડવેન્ચર એક્ટિવિટી, કઈ કઈ રાઈડ થાય છે, શું ભાવ છે, બધું જ અહીંયા લખેલું છે. એટલે કે તમારે દોઢસો રૂપિયાની એન્ટ્રી ટિકિટ લઈ લો અને તમારે પછી અહીંયાથી એન્ટ્રી તમે લઈ લેશો ને એની ત્યારબાદ તમને કઈ રાઈડમાં તમારે બેસવું છે, તમારે કન્ફ્યુઝન હોય ને તો ચિંતા ના કરતા, આનો મસ્ત તમે ફોટો પાડી લેજો અને ત્યાં તમે અંદર તમને બધી જ ટિકિટ મળી જશે. તો ફાઇનલી મિત્રો, આપણે ભાઈ ટિકિટ લઈ લીધી છે. અહીંયા કેટલાક રૂલ્સ અને કેટલાક જે નિયમો છે તિરુપતિ ઋષિવનના એ પહેલાં વાંચી લેજો. અને એની એક્ઝેક્ટ બાજુમાં આપણને જોવા મળશે ભાઈ વિશાળ ગેટ. ફોટોગ્રાફીના જો ભાઈ તમે શોખીન હો ને તો તમને ભાઈ જોરદાર મજા આવી જવાની છે. બેક સાઈડ બેક સાઈડ ઉપર તમે જોઈ શકો છો કે સરાઉન્ડિંગ વ્યૂ, બહારનો મસ્ત મજાનો ભાઈ આખો વ્યૂ મળી જવાનો છે. તો ચલો ભાઈ, ફાઇનલી આપણે લઈ લઈએ અંદર એન્ટ્રી. મિત્રો, આ જગ્યા પરથી આપણે એન્ટર થયા હતા. એન્ટર થતાં થોડા તમે આગળ આવશો ને તો અહીંયા આવી જશે લગેજ રૂમ, કે માની લો કે તમારા સાથે કોઈ એક્સ્ટ્રા લગેજ હોય, એક્સ્ટ્રા બેગ હોય તો તમે આ જગ્યા પર મૂકી શકો છો. અહીંયા લખેલું છે તિરુપતિ કિસ્મત luggage teddy bear and ring centre. આ જગ્યા પર મિત્રો તમને નાના બાળકો માટેના રમકડા પણ તમને મળી જશે અને તમારા સાથે કોઈ પણ એક્સ્ટ્રા લગેજ હોય, સામાન તમે લાવ્યા હોય ને તો અહીંયા તમે મૂકી શકો છો. હવે એક ચોંકાવનારી તમને વાત કહું ને તો કિંમત કેટલી હશે તમે એઝ્યુમ કરી લો. પચાસ રૂપિયા, સો રૂપિયા, સાઠ રૂપિયા? ના ભાઈ ના, માત્ર ને માત્ર દસ રૂપિયામાં તમે તમારો ભાઈ લગેજ આ જગ્યા ઉપર મૂકી શકો છો.
તો ફાઇનલી આપણે ભાઈ પહોંચી ગયા છે ગુજરાતના સૌથી મોટા મોટા એમ્યુઝમેન્ટ પાર્કમાં. અહીંયાથી આપણે એન્ટ્રી લીધી હતી. એન્ટ્રી લેતાની સાથે ભાઈ અહીંયા તમને મસ્ત મજાના ભાઈ અહીંયા મહાદેવના તમને દર્શન થઈ જશે. તો સૌ પ્રથમ તો દર્શન કરીને કોમેન્ટમાં ભાઈ હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.
એક્ઝેક્ટ એની બાજુમાં આપણને જોવા મળશે આ જગ્યાનો મેપ, કે તમે કઈ જગ્યા પર ઊભા છો એ તમને અહીંયા જોવા મળી જવાનું છે અને કઈ કઈ રાઈડ તમારે કરવી કરવાની છે, કઈ બાજુ તમારે કઈ રાઈડ અવેલેબલ છે. તો સૌ પ્રથમ તો આ જગ્યા પર તમે એન્ટર થાવ છો ને તો ઊભા રહેજો અને આ જગ્યાનો ફોટો જરૂરથી પાડી લેજો, જેથી કરીને તમને બધી જ માહિતી તમને મળી જાય. એની એક્ઝેક્ટ બાજુમાં આપણને જોવા મળે છે ભાઈ વન્ડર ઓન વ્હીલ્સ, એની માહિતી તમને વિડીયોમાં આગળ જાણવા મળવાની છે. એની સાથે સાથે જો તમારે આ જગ્યા પર જંગલ સફારી કરવી હોય તો પર પર્સન એનો ચાર્જિસ રહેવાનો છે સો રૂપિયા, કે અહીંયા ગાડીથી તમે જંગલ સફારી કરી શકો છો. આખી જીપ છે જે તમને આખી જંગલ સફારી માત્ર સો રૂપિયામાં તમને કરાવશે. તો ચલો મિત્રો, હવે આપણે જઈએ છીએ આગળ, કઈ કઈ એક્ટિવિટી કેટલા રૂપિયામાં થાય છે એ તમને બધું વિડીયોમાં જોવા મળવાનું છે. આવી જાઓ. તો જસ્ટ આપણે મિત્રો અહીંયા પહોંચી ગયા છે તો પહેલી એક્ટિવિટી પર. તો તમે જોઈ શકો છો આ છે જીપ લાઇન કાઉન્ટર. હવે ટિકિટની મિત્રો વાત કરી દઈએ તો પર પર્સન કોસ્ટિંગ રહેવાનો છે સો રૂપિયા. તો આપણે પહેલાં ટિકિટ લઈ લઈએ અને ઉપરથી કેવો નજારો આવે છે ને એ તમને વિડીયોમાં આગળ બતાવું. આવી જાઓ. આપણા કુશાલભાઈ હવે જીપ લાઇન કરવા જઈ રહ્યા છે. કુશાલભાઈ એક્સાઇટેડ ને?
જોય હવે એક્સાઇટેડ તો છું.
<laughs> કારણ કે આ જીપ લાઇન જોર જોરદાર છે, મજા પડી જાય. આમ તો જોવાથી તો જોરદાર ડેન્જરે લાગે છે અને મજા બી આવે એવું લાગે ને.
હા, નીકળવા જોઈએ, બરોબર.
ઓકે ચલો ત્યારે. કેવો રહ્યો ભાઈ કુશાલભાઈ, મજા આવી ગઈ ને કરવા?
જોરદાર. હાઈટ બાઈટ બહુ ઊંચી છે બહુ, પણ મજા આવે વસ્તુ એમ.
બરોબર છે, મજા આવે એવું.
હવ.
બાકી જો આખો વ્યૂ તમને મળી જવાનો છે અહીંયાથી. તો ભાઈ આવો ને, એન્ટર જેવા તમે એન્ટર થશો ને તો ભાઈ પહેલાં આવી જવાની છે આ જીપ લાઈન. તો જીપ લાઈન કરવાનું ચોક્કસથી ભાઈ ભૂલતા નહીં. તો સરસ મજાની ભાઈ જીપ લાઈન આપણી થઈ ગઈ છે, બહુ મજા આવી. હવે આ બાજુ આપણે જઈશું ને તો તમને અહીંયા ભાઈ ફરીથી એકવાર તમને મળી જશે કે શું શું આપણને જોવા મળશે. તો હોટલથી માંડીને સિક્સ ડી સિનેમા, ત્યારબાદ Statue of Liberty, Wonder on Wheels, બધું જ ભાઈ આ બાજુ આપણને મળવાનું છે. અને ખાસ કરીને આપણા ભાઈ ગુજરાતી ભાઈઓ બધા ભાઈ શોખીન હોય છે ફોટોગ્રાફીના, તો આવા તો તમને ભાઈ ઢગલો જગ્યા તમને ફોટોગ્રાફી માટે તમે તમને મિત્રો મળી જવાની છે કે જ્યાં મસ્ત મજાનો ભાઈ તમે આ રીતે ફોટો પડાવી શકો છો. શિવજીના સ્ટ્રક્ચરથી જસ્ટ આપણે ભાઈ સો મીટર જેવા આપણે આગળ આવી ગયા તો જમણી બાજુ તમને આ પ્રમાણેનો સરસ મજાનો ભાઈ લકડિયા પુલ તમને જોવા મળવાનો છે કે જે જગ્યા પર ઊભા રહીને મસ્ત મજાની ભાઈ ફોટોગ્રાફી તમે કરી શકો છો. અને આ પુલ ઉપર ઊભા ઊભા તમને આ એમ્યુઝમેન્ટ પાર્કનો એટલો જબરજસ્ત વ્યૂ તમને જોવા મળી જવાનો છે. એક બાજુ તમને સરસ મજાનું અહીંયા બોટિંગ બોટિંગ તમારે કરવી હોય, અત્યારે હાલ મિત્રો બંધ છે, બાકી બોટિંગ આગળના દિવસોમાં કદાચ ચાલુ થઈ પણ શકે છે. તો બોટિંગ કરવી હોય તો તમને સરસ મજાના અહીંયા બોટિંગનો ઓપ્શન મળી જવાનો છે. અને એની એક્ઝેક્ટ બાજુમાં આ બાજુ તમે જોશો તો ઘણી બધી જે એક્ટિવિટી છે ને, જેમ કે રોકેટ બંચી છે, વોટર બોલ છે, સ્કાય સાયકલ છે, બધું ભાઈ આ બાજુ થાય, એ પણ તમે અહીંયાથી કરી શકો છો.
તો આ એમ્યુઝમેન્ટ પાર્કમાં એવું નથી કે ભાઈ તમારે કોઈ રાઈડ અથવા કોઈ એક્ટિવિટી તમારે કરવી પડશે. તમારા સાથે કોઈ પણ નાના બાળકને લઈને આવ્યા હોય ને તો મસ્ત મજાનો ભાઈ મોટો વિશાળ તમને ખુલ્લો એરિયા મળી જવાનો છે કે તમે જો ઘરેથી કોઈ પણ એક્ટિવિટી, બેડમિન્ટન છે, ક્રિકેટ છે, આખું સેટ લઈને આવ્યા હોય તો અહીંયા વિશાળ ગ્રાઉન્ડ છે, તો ત્યાં તમે રમી શકો છો. બાકી ચિલ્ડ્રન પ્લે એરિયા પણ છે, તો તમારા બાળકને ભાઈ અહીંયા બે ત્રણ કલાક ક્યાં રમશે, ક્યાં જતા રહેશે ને એ પણ તમને ખબર નહીં પડે, એટલે ખૂબ જ મજા આવી જવાની છે. તો મિત્રો, આ એડવેન્ચર પાર્કમાં તમને સરસ મજાના નેચરનો તમને અહેસાસ થવાનો છે. આવા વિશાળ તમને ઘણા બધા ઝાડ અહીંયા જોવા મળી જવાના છે, એટલા માટે આ જગ્યાને કહેવાય છે ભાઈ નેચરલ ઓક્સિજન પાર્ક, કારણ કે ઘણા બધા તમને ઝાડ વચ્ચે ભાઈ બેસવાની અને ભાઈ પક્ષીઓનો ઝીણો ઝીણો અવાજ આવતો હોય ને બહુ મજા પડી જવાની છે. અને મારી પાછળ તમે જોઈ શકો છો, અત્યારે હું સિંગાપુરમાં નથી આવી ગયો, પરંતુ આ જ એમ્યુઝમેન્ટ પાર્કમાં તમને આ પ્રમાણેનું સિંગાપુરનું ફેમસ મરલાયનનું તમને સ્ટ્રક્ચર મળી જવાનું છે કે જ્યાં તમે મસ્ત મજાની ભાઈ ફોટોગ્રાફી કરી શકો છો. આગળ તાજમહેલ પણ આવશે, એટલે કે ઘણા બધા જે આપણા અજાયબીઓ છે એ પણ તમને આ એમ્યુઝમેન્ટ પાર્કમાં જોવા મળી જવાની છે. ભાઈ, સાયકલિંગ કરી કેવી મજા આવી કે નહીં?
ઓ, મજા આવી ગઈ, મજા આવી ગઈ. એમ તમે ડર જરી કે નહીં લાગે, બધું તમારે હેન્ડલ ઉપર જ છે, એટલે તમારે એવું ચિંતા કરવા જેવી કઈ વસ્તુ નથી.
ડર નહીં લાગતો ને? ઓકે.
ફૂલ મજા આવે, કરજો.
હા, અત્યારે બપોરે ભાઈ બાર વાગ્યાનો સમય થયો છે અને ફૂલ ગરમીમાં બેતાલીસ ડિગ્રી ટેમ્પરેચરમાં ભાઈ આપણે આ એડવેન્ચર પાર્કમાં અત્યારે ફરી રહ્યા છીએ. થાક ઘણો બધો લાગ્યો છે, પરંતુ ભાઈ થાક થોડી વારમાં ગાયબ થઈ જાય છે, કારણ કે તમે જોઈ શકો છો કે ચારે બાજુ જ્યાં પણ તમે નજર મારશો તમે સરસ મજાના આ પ્રમાણેના ભાઈ અલગ અલગ લોકેશન, અલગ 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 તમને સ્ટ્રક્ચર જોવા મળી જવાના છે. અને એવા એવા સ્ટ્રક્ચરો થોડા થોડા અંતર પર આવશે ને કે તમારો જે થાક છે ને એ પલ ભરમાં જ મિત્રો ગાયબ થઈ જશે. એટલે કે આ એમ્યુઝમેન્ટ પાર્કમાં જો તમે આવો છો ને, મોબાઈલ છે, કેમેરો છે, કંઈ પણ તમે જો લઈને આવો છો ને તો તમે ડેટા ખાલી કરીને આવજો, કારણ કે તમારા એટલા બધા ફોટા પડવાના છે કે ભાઈ તમારો ફોન આખો ફૂલ થઈ જવાનો છે. એટલે કે જો ફોટોગ્રાફીના શોખીન હોય ને તો તો તમે આખો મોબાઈલનો જે ડેટા છે એ બધું ક્લિયર કરીને આવજો, જેથી કરીને મેક્સિમમ ફોટા તમે આ જગ્યા પર પાડી શકો. તો ફાઇનલી મિત્રો, આપણે ફરતા ફરતા પહોંચી ગયા છીએ હોટલ મીરા ઉપર. માની લો કે તમે અમદાવાદથી છો, અમદાવાદ આજુબાજુ ગાંધીનગરથી આવી રહ્યા હોય અને One day picnic માટે બેસ્ટ જગ્યા શોધતા હોય તો તમારો One day picnic માટે આ બેસ્ટ જગ્યા છે. આખો દિવસ ક્યાં તમારો પસાર થઈ જશે અને આખો દિવસ એક દિવસ પણ મિત્રો ઓછો પડશે, એટલી બધી જગ્યાઓ તમને આ જગ્યાએ મળી જવાની છે. હવે અમદાવાદ બહારથી આપણા કોઈ મિત્રો જોઈ રહ્યા હોય, માની લો કે બરોડાથી હોય, સુરતથી હોય અને એમ્યુઝમેન્ટ પાર્કમાં ફરી ફરીને તમારે થાકી જાય અને તમારે સ્ટેનો ઓપ્શન શોધતા હોય તો તમને આ જગ્યા મળી જવાની છે હોટલ મીરા.
અંદરની બાજુ તમે જશો તો સરસ મજાના વિશાળ તમને અલગ અલગ કેટેગરીના તમને રૂમ મળી જવાના છે કે જ્યાં તમે બિંદાસ તમે એક વન નાઇટ તમે સ્ટે કરી શકો છો. રૂમ અંદરથી એકદમ ભાઈ પ્રીમિયમ રહેવાના છે અને બાલ્કનીનો ખાસ વ્યૂ તમને મળી જવાનો છે કે તેની બેક સાઈડ ઉપર તમને સરસ મજાનો ભાઈ તમને સ્વિમિંગ પુલ તમને પર્સનલ મળી જવાનો છે અને સાથે સાથે જે વ્યૂ મળવાનો છે સાબરમતી નદીનો એ તમારો વસૂલ થઈ જવાનો છે અહીંયા ભાઈ સ્ટેનો. તો તમારે સ્ટે કરવો હોય તો નીચે હોટલનો જે કોન્ટેક્ટ નંબર છે આપેલો છે, તો તમે અહીંયા વન ડે પિકનિકની સાથે સાથે તમારે સ્ટે કરવો હોય તો આ હોટલ મીરા કે જે આ એમ્યુઝમેન્ટ પાર્કની અંદર જ આવેલ છે, તો તેમાં તમે બિંદાસ રીતે સ્ટે કરી શકો છો.
આ એમ્યુઝમેન્ટ પાર્ક મિત્રો ગુજરાતનો એક એવો એમ્યુઝમેન્ટ પાર્ક છે કે જ્યાં તમે ઘરેથી બનાવેલું જમવાનું તેમજ નાસ્તો છે એ તમે લાવી શકો છો. જી હા મિત્રો, એકદમ સાચું સાંભળ્યું. ઘણી બધી જગ્યાએ આ ફેસિલિટી અવેલેબલ હોતી નથી, પરંતુ આ તિરુપતિ ઋષિવનની અંદર જો તમારે બહારનું કંઈ પણ ખાવું ના હોય, તમારે ઘરનું જ ખાવું હોય તો તમે ટિફિન છે એ પેક કરીને અથવા નાસ્તા પાણી તમારે જે પણ કંઈ વસ્તુ ઘરનું બનેલું લાવવું હોય ને તે બિંદાસ રીતે તમે લાવીને અહીંયા તમે નેચરની વચ્ચે બેસીને જમી શકો છો. અને જો તમારે ના લાવવું હોય તો તમને આ તિરુપતિ ઋષિવનમાં ઘણા બધા સ્ટોલ મળી જવાના છે કે જ્યાં પીવાના પાણીથી માંડીને ફાસ્ટફૂડ અને પ્રોપર તમારે લંચ ડિનર તમારે જમવું હોય ને બધી જ ફેસિલિટી મિત્રો તમને અહીંયા મળી જવાની છે. એટલે કે કોઈ પણ જાતની તમારે જમવા રિગાર્ડિંગ અહીંયા ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ મિત્રો તમે જમી લો, પ્રોપર નાસ્તો કરી લો, ત્યારબાદ જે વધારાનો કચરો જે તમારા પાસે બચ્યો હોય એ કચરાને તમે થોડા થોડા અંતર પર મિત્રો અહીંયા તિરુપતિ ઋષિવનમાં ડસ્ટબિન રાખવામાં આવે છે, તો ડસ્ટબિનમાં નાખીને આ તિરુપતિ ઋષિવનને મિત્રો ક્લીન જરૂરથી રાખજો. બાકી અહીંયા હોર્સ રાઈડ એટલે કે ઘોડે સવારીનો ઓપ્શન પણ અહીંયા તમને મળી જવાનો છે, જેના ચાર્જિસની મિત્રો વાત કરું તો સો રૂપિયા પર પર્સનમાં તમે ઘોડે સવારીની મજા પણ તમે અહીંયા કરી શકો.
તો પર્સનલી ભાઈ તમે જોઈ શકો છો આ સિક્સ ડી થિયેટરની ભાઈ પર્સનલી મને બહુ જ મજા આવી, પૈસા વસૂલ છે. પર પર્સન સિત્તેર રૂપિયા તમે આપશો ને તો ભાઈ નાનાથી માંડીને મોટા દરેક લોકોને ભાઈ અલગ અલગ થીમ હોય છે, બહુ મજા આવી જવાની છે. એની એક્ઝેક્ટ સામે તમને જોવા મળે છે. આ પ્રમાણે તમારે ઘોડે સવારી કરવી હોય તો પણ તમે અહીંયા કરી શકો છો. બાકી આટલી પુષ્કળ ગરમીમાં તમે અહીંયા આવો છો તો તમને આ પ્રમાણેના તમને અલગ અલગ જગ્યા પર સ્ટોલ મળી જવાના છે કે જ્યાં તમે મસ્ત મજાનું ભાઈ લીંબુ શરબત છે, ઠંડુ પી શકો છો. શેરડીની તમને શોપ જોવા મળી જવાની છે. અને બાજુનું તમે લોકેશન તમે જોઈ લો, આવા લોકેશન પર ક્યાંક ભાઈ બેઠા હોય ને મસ્ત મજાનો ભાઈ ટાઢકવાળો એકદમ ઠંડો ઠંડો ભાઈ શેરડીનો રસ જો પીવા મળી જાય ને બહુ જ મજા પડી જાય. અને એની એક્ઝેક્ટ થોડા તમે ચાલતા ચાલતા આગળ આવી જશો તો આવી જશે the blue lagoon water park. એટલે આ એડવેન્ચર પાર્ક એવો છે કે જેમાં તમને વોટર પાર્કની પણ તમને મજા મળી જવાની છે. શું ડિટેલ છે, કેટલું વોટર પાર્કનો ચાર્જ છે તમને આગળ બતાવું છું, આવી જાઓ.
તો વોટર પાર્કનું નામ તમે જોઈ શકો છો, blue lagoon the water park. હવે કેટલો ચાર્જ છે ને એ તમને સૌ પ્રથમ જણાવી દઉં. તો થોડા તમે આગળ આવી જશો તો અહીંયા ટિકિટ વિન્ડો, ટિકિટ કાઉન્ટર આવી જશે કે જ્યાંથી તમે ભાઈ આખું ટિકિટ જે વોટર પાર્કની છે અહીંયાથી લઈ શકો છો. આખું તમારે કોમ્બો કરવો હોય તો મેઇન જ્યાં એન્ટ્રી છે, આપણે જે મેઇન ટિકિટ વિન્ડો જે આગળ છે ત્યાંથી તમે લઈ શકો છો કોમ્બોમાં. બાકી તમે ત્યાંથી ના લીધી હોય અને અહીંયા આવીને જો તમારે ટિકિટ લેવી હોય ને તો પણ તમે બિંદાસ લઈ શકો છો. આખું કાઉન્ટર છે. હવે તમને ચાર્જિસની તમને વાત કરી દઉં તો એન્ટ્રી ટિકિટ છે ત્રણસો પચાસ રૂપિયા, જે ફરજિયાત રહેવાની છે. પચાસ રૂપિયા કોસ્ચ્યુમ ચાર્જ છે, પ્લસ સો રૂપિયા ડિપોઝિટ અને દોઢસો રૂપિયા અહીંયા અહીંયા તમને મેન્શન કરેલું છે. ત્રણ વર્ષથી ઉપરના દરેક લોકોની ભાઈ ટિકિટ છે એ સેમ રહેવાની છે. લોકર ચાર્જ, તમારે લોકર લેવું હોય કે તમારા સાથે ભાઈ કોઈ કોઈ પણ કિંમતી સામાન હોય, મોબાઈલ વોબાઈલ તમારે મૂકવું હોય તો લોકર ફેસિલિટી પણ અહીંયા અવેલેબલ છે, જેનો ચાર્જ છે પચાસ રૂપિયા. એના ડિપોઝિટ પેઠે પણ અહીંયા પચાસ સો રૂપિયા લખેલા છે અને વીસની સંખ્યા હશે તો જ વોટર રાઇડ ચાલુ કરવા, બધા નિયમ અહીંયા લખેલા છે. અને જે ટાઈમિંગની વાત કરી દઈએ ને તો સાડા બાર વાગ્યાથી પાંચ વાગ્યા સુધી આ વોટર પાર્કનો જે ટાઈમ છે એ રહેવાનો છે. તો ચલો મિત્રો, હવે આપણે અંદર જઈએ ને અંદર કેવા નજારા છે, કઈ કઈ એક્ટિવિટી છે એ તમને બતાવી દઈએ. આવી જાઓ. તો સરસ મજાની ભાઈ આપણે હેમર અને બોક્સિંગ અહીંયા જોઈ લીધું. એની એક્ઝેક્ટ બાજુમાં આપણને જોવા મળે છે ડિસ્કો ઇન the jungle. જી હા મિત્રો, તમને આ એમ્યુઝમેન્ટ પાર્કમાં ભાઈ સરસ મજાનો એસી વાળો આવો હોલ મળી જવાનો છે. અને ટિકિટની મિત્રો વાત કરી દઈએ ને તો ત્રીસ રૂપિયા રહેવાના છે અને દસ મિનિટ અહીંયા લખેલું છે, દસ મિનિટના ત્રીસ રૂપિયા તમે પર પર્સન તમે ચૂકવશો ને તો જે લોકોને ભાઈ ડાન્સ અને ગરબાનો ને એ બધો શોખ હોય તો અહીંયા તમને મસ્ત મજાનો ભાઈ ડિસ્કો ઇન the jungle ભાઈ ડાન્સ કરવા મળી જવાનો છે અને એ પણ પાછો એસી હોલમાં, તો એ પણ તમે અહીંયા કરી શકો છો.
તો મિત્રો, અત્યારે આપણે ફરતા ફરતા પહોંચી ગયા છીએ તિરુપતિ ઋષિવનમાં આવેલ આગ્રાના તાજમહેલ આગળ. રિયલ તાજમહેલ જેવું જ આબેહૂબ અહીંયા સ્ટ્રક્ચર મિત્રો રાખવામાં આવ્યું છે કે જો તમે ફોટોગ્રાફીના શોખીન હો તો આવી ઘણી બધી જગ્યાઓ તમને આ તિરુપતિ ઋષિવનમાં જોવા મળી જવાની છે. આ તાજમહેલની એક્ઝેક્ટ બાજુમાં આવેલ છે Angry Bird water shoot activity, કે જ્યાં ત્રણથી ચાર અલગ અલગ એડવેન્ચર એક્ટિવિટી પણ થાય છે. તો ચાલો મિત્રો, હવે કઈ કઈ એક્ટિવિટી છે એ હવે આગળ વિડીયોમાં જોઈએ.
તો ફાઇનલી ભાઈ આપણે વોટર શૂટની જે રાઈડ છે એમાં બેસીને આવી ગયા. ભાઈ જો આખો ભાઈ લીલો થઈ ગયો છે. ગરમીમાં ઠંડકનો અહેસાસ તમારે જોઈતો હોય ને તો આ રાઈડ તો ભાઈ અચૂકથી કરજો. જેનો કોસ્ટિંગ રહેવાનું છે પર પર્સન સો રૂપિયા. જેને ભાઈ ડર લાગતો હોય ને તો ડર કાઢી નાખજો, બહુ મજા પડી જવાની છે. તો આ એક્ટિવિટી અચૂકથી તમે એકવાર કરજો.
જો તમારે કોઈ એક્ટિવિટી ના કરવી હોય પરંતુ તમારે ઊંટ સવારી એટલે કે કેમલ રાઈડ કરવી હોય તો તમારા સરસ મજાના શણગારેલા ઊંટ ઉપર તમે અહીંયા સવારી કરી શકો છો. જેના ચાર્જિસની વાત કરું તો તમને નાનો એવો રાઉન્ડ મરાવી દેશે માત્ર સો રૂપિયામાં.
તો અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ વિશ્વના સૌથી મોટા ઓમ. જોઈ શકો છો તમે આ એમ્યુઝમેન્ટ પાર્કમાં તમને આ જગ્યા ઉપર તમને વિશ્વનો સૌથી મોટો ઓમ મળી જવાનો છે. હવે ક્યાં જોવા મળી જવાનો છે એ તમને ભાઈ location સમજાવી દઉં. તો સામેની બાજુ તમે જોઈ શકો છો મહાકાળી માતાજીનું આ જે મંદિર છે, એની પાછળની બાજુ તમને ભાઈ કેમલ રાઈડ, જો તમારે ઊંટ સવારી તમારે કરવા હોય, એનો શોખીન હોય ઊંટ ઉપર બેસવાનો, તો સો રૂપિયા પર પર્સનમાં તમે કેમલ રાઈડ સરસ મજાની સવારી તમે કરી શકો છો. એનાથી થોડા તમે આગળ આવી જશો ને તો ત્યાં તમને અહીંયા જોવા મળી જશે સૌથી મોટો ઓમ. તો અહીંયા પણ ફોટો વોટો તમે ક્લિક કરાવી શકો છો. અને ઠેર ઠેર તમને થોડા થોડા અંતર પર તમે જશો ને તો પીવા માટે પાણીના તમને પરબ મળી જવાના છે. એટલે ભયંકર ગરમીમાં જો તમે ફરતા ફરતા ભાઈ પાણીની તરસ લાગે, સાથે બોટલ હોય, ફરતા ફરતા પાણી પીતા પીતા ખાલી થઈ જાય, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. બિંદાસ તમે વિના મૂલ્યે અહીંયાથી પાણી તમે શકો છો. તો તમને મિત્રો હવે એવું લાગતું હશે કે ભાઈ ચિરાગભાઈ ફરતા ફરતા પેરિસમાં આવી ગયા, તો ના ભાઈ ના, હું કોઈ પેરિસમાં આવ્યો નથી. અત્યારે હું ગુજરાતમાં જ છું અને એ આપણા તિરુપતિ ઋષિવનમાં. આ પ્રમાણેનું ભાઈ તમને અહીંયા સ્ટ્રક્ચર જોવા મળી જવાનું છે. એફિલ ટાવર, જી હા મિત્રો, એફિલ ટાવર છે, તાજમહેલ છે, સિંગાપુરનું આપણે સ્ટ્રક્ચર જોયું, એવા ઘણા બધા સ્ટ્રક્ચરો છે કે ભાઈ તમે ભાઈ ઘણી ઘણી થાકી જશો ને તોય ખૂટે નહીં ને આખો દિવસે પૂરો થઈ જશે ને તોય તમારો એક દિવસ પણ મિત્રો ઓછો પડશે, એટલું બધું ફરવાનું છે. તો તમે ભાઈ અચૂક સમર વેકેશનમાં One day picnic માટે જો બેસ્ટ જગ્યા શોધી રહ્યા હો ને તો આ ગુજરાતનો સૌથી મોટામાં મોટો પ્લેસ છે, એમ્યુઝમેન્ટ પાર્ક છે કે જ્યાં તમને બધી વસ્તુ મળી જવાનું છે. મારી આ બાજુ તમે જોઈ શકો છો કે વિશાળ ભાઈ ગાર્ડન અહીંયા આવેલું છે કે જ્યાં પણ નાના બાળકો છે, ફ્રી ગાર્ડન છે, એટલે કે તમારે કંઈ લપસણી છે, આ તે બધું રમવું એ રમી શકો છો. આ એફિલ ટાવરની એક્ઝેક્ટ સામેની બાજુ આપણને જોવા મળે છે કેફે ઓરા. જી હા મિત્રો, અત્યારે બપોરનો સમય છે એટલે અત્યારે કોઈ પબ્લિક આપણને દેખાઈ નથી રહી. બાકી જો તમે સવારના કે સાંજના સમયમાં આ જગ્યા પર આવો છો તો તમારે મસ્ત મજાની ભાઈ ગરમ ગરમ ચા કે કોફી અથવા નાસ્તો તમારે કરવો હોય તો સિટિંગ એરેન્જમેન્ટ સરસ મજાનું ખુલ્લામાં કરેલું છે. અને ખાસ કરીને આ જગ્યાએ જો તમે સાંજના સમયે આવશો ને તો તમને ભાઈ ખૂબ જ મજા પડી જવાની છે.
એડવેન્ચર એક્ટિવિટીની સાથે સાથે તમને આ તિરુપતિ ઋષિવનમાં ઘણા બધા સેલ્ફી પોઈન્ટ ઊભા કરેલા તમને જોવા મળશે. એટલે કે જો તમે ફોટોગ્રાફીના શોખીન હોવ તો તમને આ જગ્યા પર ખૂબ જ મજા પડી જવાની છે.
તો ફાઇનલી ભાઈ આપણે બેસી ગયા છે ડર્ટ બાઇકમાં, દોઢસો રૂપિયા પર પર્સન. હા હા ભાઈ, મજા મજા છે. જય ધૂમ બાઇક ચલાવતો ને એવું લાગે, ધૂમ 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 ધૂમ. મિત્રો, આ જગ્યા પર આપણે ડર્ટ બાઇક કરી. હવે તમારે તીરંદાજી અને બુલ રાઈડ તમારે કરવી હોય જમ્પિંગ, તો તમારે તીરંદાજી તમે અહીંયા કરી શકો છો. આખું સરસ મજાનું તમને આખું આ જગ્યા પર મળી જવાની છે લોકેશન. અને આ ડર્ટ બાઇક છે, એની ટિકિટ બિકિટ તમારે કાઉન્ટર પરથી લેવી પડશે. એની એક્ઝેક્ટ સામેની બાજુ મિત્રો આવી જશે આ બુલ રાઈડ, કે જેના રહેવાના છે માત્ર ને માત્ર ત્રીસ રૂપિયા. જ્યાં સુધી તમે આ બુલ ઉપર એકવાર બેસાડવામાં આવે ને પડો નહીં ને ત્યાં સુધી તમે ત્રીસ રૂપિયા ભાઈ આમાં વસૂલ થઈ જવાના. હે કુશાલભાઈ બેસી ગયા છે અમારા.
<laughs> બાઇક અને જે બુલ રાઈડ કરી તે રસ્તે થોડા આપણે આગળ આવી જઈએ ને તો આ પ્રમાણેનું મસ્ત મજાનું ભાઈ આઈસ્ક્રીમ પાર્લર આવી જવાનું છે. અને આવા આઈસ્ક્રીમ પાર્લર અને ખાણીપીણીના સ્ટોલ તો તમને ઘણી બધી જગ્યાએ જોવા મળશે, એટલે કે તમારા નાસ્તા પાણીની તમારે ચિંતા કરવાની જરૂર નથી, એ તમને અહીંયાથી મળી જશે. હવે નાસ્તા પાણી અને જે પ્રમાણે મેં તમને કીધું પાણી પીવાનું છે ત્યાં પ્રમાણે આ પ્રમાણેના પાર્લર, એના સિવાય જો તમારે ભાઈ વોશરૂમ તમારે જવું હોય તો એ પણ તમને ઘણી બધી જગ્યાએ તમને મળી જવાની છે. એટલે કે તમારા આ બધા જે કોમન પ્રશ્નો હોય ને એનું તમારે ચિંતા કરવાની જરૂર નથી. તો અત્યારે મિત્રો આપણે બેસી ગયા છે ગો કાર્ટમાં. તો આ પણ એક મસ્ત તમારે રાઈડ કરવા જેવી છે. હવે પ્રાઇસની વાત કરી દઈએ ને તો આ રીતે હું અત્યારે બેઠો છું સિંગલમાં, તો તમારે બેસવું હોય તો સો રૂપિયા રહેવાના છે, અને જો ડબલમાં તમારે બેસવું હોય ને તો એના રહેવાના છે વન ફિફ્ટી, એટલે કે દોઢસો રૂપિયા. મારી પાછળ તમે જોઈ શકો છો. તો બે ઓપ્શન તમને મળી જવાના છે, તો આ રાઈડ પણ તમે અચૂકથી કરજો. હવે આપણી ભાઈ રાઈડ ચાલુ કરી દો. વાહ ભાઈ વાહ, બહુ મજા આવે છે. તો ફાઇનલી ભાઈ ફરતા ફરતા હજુ થાકી ગયા છે, પણ તોય લોકેશન ખૂટતા નથી. અને અત્યારે તમે જોઈ શકો છો ત્રણ વાગીને સોળ મિનિટ થઈ ગઈ છે અને કકડીને જબરજસ્ત ભૂખ લાગી છે. હવે તમને પણ આ તમે એમ્યુઝમેન્ટ પાર્કમાં આવો છો, ટાઈમની તમારે કોઈ પણ જાતની ભાઈ ચિંતા કરવાની જરૂર નથી. ભલે ત્રણ વાગ્યા હોય, ચાર વાગ્યા હોય, જ્યારે પણ તમને ભૂખ લાગે તો આ એકમાત્ર અહીંયાનું એક રેસ્ટોરન્ટ છે જે રંગોલી રેસ્ટોરન્ટ છે, જે તમે જ્યાંથી મેઇન એન્ટ્રી લો છો, શિવજીનું મોટું ભાઈ સ્ટ્રક્ચર જોવા મળે છે, તેનાથી જમણી બાજુ તમે આવશો તો આ રંગોલી રેસ્ટોરન્ટ એક્ઝિટથી તમારે જ્યાંથી એન્ટ્રી લીધી હતી ત્યાંથી નજીકના અંતર પર તમને જોવા મળી જવાનું છે. તો મસ્ત મજાની આપણી જે ગુજરાતી થાળી આવી ગઈ છે, તો તમારે કોઈ પણ જાતની તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમે જો ઘરેથી જમવાનો નાસ્તો એ લાવી એ પણ લાવી શકો છો, અને ના લાવ્યા હોય તો પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી. અહીંયા તમને આ જમવાનો ઓપ્શન તમને રંગોલી રેસ્ટોરન્ટમાં મળી જવાનો છે. ફાઇનલી મિત્રો આપણે બેસી ગયા છીએ ભાઈ સ્કાય રેલમાં. મસ્ત મજાનો નજારો હવે તમને આખા એમ્યુઝમેન્ટ પાર્કનો આ સ્કાય રેલમાંથી જોવા મળવાનો છે. તો જોઈ શકો છો એક બાજુ ભાઈ સરસ મજાનું આ પ્રમાણેનું આખું જે કૃત્રિમ જે તળાવ છે, લેક છે, એ અહીંયા રાખવામાં આવ્યું છે. અત્યારે બોટ હાલ પૂરતી બંધ છે, પરંતુ તમે આવશો વેકેશનમાં કદાચ ચાલુ પણ મિત્રો થઈ શકે છે. બાકી તમે આ સ્કાય રેલમાં છે ને, હવે સ્કાય રેલની ટિકિટની મિત્રો વાત કરું ને તો સો રૂપિયા પર પર્સન, એક વ્યક્તિના સો રૂપિયા રહેવાના છે. પણ આ તો તમે ચૂકતા જ નહીં. બીજી બધી રાઈડ તમે કરો કે ના કરો, પણ આ સ્કાય રેલ એકવાર જરૂરથી કરજો, કે જેમાં ભાઈ વ્યૂ તમને એકદમ ગજબનો મળી જવાનો છે પર પર્સન સો રૂપિયામાં. ઓ બાપા.
તો ફાઇનલી મિત્રો, સાંજનો સમય થઈ ગયો છે અને માની લો કે તમારા સાથે કોઈ પણ ઉંમરવાળા વ્યક્તિ હોય કે દાદા દાદી હોય, કોઈ માસી માસા લઈને આખું ગ્રુપ ફેમિલી ટૂર ઉપર તમે આવ્યા હોય અને ચાલી ના શકતા હોય, પગમાં કોઈ તકલીફ હોય અને આખું તમારે તિરુપતિ ઋષિવન જોવું હોય તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. આ છે આપણું ભાઈ વન્ડર ઓન વ્હીલ્સ, માત્ર ને માત્ર પચાસ રૂપિયામાં તમને ભાઈ આખું તિરુપતિ ઋષિવન ફરાવી દેશે.
તો I hope કે મિત્રો, આજનો વિડીયો તમારા માટે ઘણો ઇન્ફોર્મેટિવ રહ્યો હશે ને તમને જોવાની પણ ખૂબ જ મજા આવી ગઈ હશે. હવે તમે પણ one day picnic માટે પરફેક્ટ અને એક બેસ્ટ લોકેશન તમે શોધી રહ્યા હોય ને કે જ્યાં નાનાથી લઈને મોટા દરેકને મજા આવી જાય, તો આ તિરુપતિ ઋષિવન એક પરફેક્ટ અને બેસ્ટ લોકેશન રહેવાનું છે. તો એકવાર જરૂરથી વિઝિટ કરજો અને આ વિડીયોને આગળ જરૂરથી શેર કરી દેજો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.